મિત્રો, ભાજપ સરકાર જે રીતે ગોઠવાઈ જજો, ગોઠવાઈ જજો, દેખાશે દેખાશે, પડદા ખોલી નાખો એવું હોય તો અમારા શેર છે બધા, અને આ શેર પડદાઓમાં ન હોય, ખુલ્લી છાતીએ હોય છે. એટલે હટાવી દો પડદા. બે બાજુથી હું વિનંતી કરું છું કે બધા લોકો જોઈ શકવા જોઈએ. આજે ભાજપને ખબર પડવી જોઈએ, દિલ્હી સુધી ડંકો વગાડવો જોઈએ કે ચૈતર વસાવાને આદિવાસી સમાજની શું તાકાત છે. મિત્રો મિત્રો આ લોકોને પીડા કેમ થઈ? ચૈતરભાઈ વસાવા ભણેલા ગણેલા યુવાન છે, એમને ખબર પડી હજારો કરોડ રૂપિયા મિત્રો તમારા અને મારા ઉત્થાન માટે સરકારમાંથી આવતા હોય છે. ચૈતરભાઈ વસાવા જે રીતે એક એક યોજનાનો અભ્યાસ કરીને, કારણ કે ભાજપની જેમ અભણ નથી, આઠ પાસ મંત્રી હોય તો પ્રોબ્લેમ થાય ભાઈ, આપણા ચૈતરભાઈ તો હીરો છે, હીરો. અને એમણે ભણેલા ગણેલા હતા. મિત્રો, હમણાં જ ગોપાલભાઈએ વાત કરી કે હજારો કરોડ રૂપિયા, કેજરીવાલ સાહેબ આપકો તાજુબ હોગા कि गुजरात के भाजपा के मंत्रियों ने, उनके बेटों ने इन आदिवासी समाज के तकरीबन ढाई हजार करोड़ खा गए। આ વાત સાચી છે મિત્રો? અને આ વાતની જાણ જ્યારે ચૈતરભાઈ વસાવાને તમે ધારાસભ્ય બનીને મોકલાવ્યા, એમને ખબર પડી, એમણે જોયું, ભાજપ વાળાએ ટ્રાય કરી કે ચૈતરભાઈ આવ ભાઈ હરખા, આપણે બે સરખા થઈ જઈએ, બધા લોકો મળીને આદિવાસી સમાજને લૂંટીએ. ત્યારે મિત્રો આજે તમને ગર્વ થશે કે ચૈતરભાઈ વસાવાએ નક્કી કર્યું કે આદિવાસી સમાજ માટે હજારો કરોડ તો શું, મારે ગોળી ખાવી પડે ને તો ખાવા પણ તૈયાર છું. આ ચૈતરભાઈ વસાવા છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.